જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા છે કે આપ બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, આજે હોળીનો તહેવાર છે, તો આપણે હોળી માટે બનાવીશું લાડુ. તો સૌપ્રથમ તો આપણે તાસ લઈ લીધો છે અને જો આશરે એક કિલો જેવું ડારું છે ઘઉંનું, તો આપણે તેને તાસમાં નાખી દઈશું. હવે આપણે તેમાં મોણ નાખીશું. ફ્રેન્ડ્સ, ઢોકળી બનાવવા માટે આપણે મોણ સરખું વાપરીએ ને તો ઢોકળી તરવા માટે તેલ એટલું નથી જોઈતું. આમાં મોણ સરસ આપી દઈએ આપણે. તો તમે જોઈ શકો છો કે આપણે સરસ મજાનું મિક્સ કરી લેશું હવે, અને મોણ સરસ નાખ્યું છે અંદર. તો આવી રીતે આપણે બે હાથ વડે આવી રીતે જો મિક્સ કરી લેશું સરસ. બધે એક સરખું મોણ આવી જવું જોઈએ એ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. આ રીતે જો બે હાથથી આમ ઘસી દેવાનું એટલે સરસ મજાનું મિક્સ થઈ જાય છે અને લાડુ પણ એકદમ મસ્ત બનશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણે બધા લોટમાં એક સરખું આપણે મોણ આપી દીધું છે. તો જુઓ, હજી આપણે જરાય પાણીનો ઉપયોગ નથી કર્યો, બસ તેલ તેલ જ નાખ્યું છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું અને ઢોકળી વારી લેશું. અને બાજુમાં આપણે ગેસ ઉપર તેલ મૂકી દીધું છે તપવા. તો તેલ એ તપે ને બંને એકસાથે ભેગું થતું આવશે આપણું. જો આવું થોડું થોડું એક ભેગું પાણી નહીં નાખી દેવાનું, આપણે થોડું થોડું આવી રીતે નાખી પાણી અને આ ઢોકળી આપણે વારી લેશું. તો ફ્રેન્ડ્સ, આપણે તમે જોઈ શકો છો કે આપણે આવી નાની નાની સરસ ઢોકળી વાર લેશું અને ડીશમાં બાજુમાં મૂકતા જઈશું.
આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને આપણે સરસ મજાની ઢોકળી વારી લેશું. ઢોકળી છે ને, ઢોકળી વાળવા ટાણે એક ખાસ ધ્યાન રાખવાનું કે આપણી ઢોકળી છે ને આમ છૂટી ન પડવી જોઈએ, નહીં તો તેલમાં છે ને આખી આમ ખુલી જશે અને તરાશે પણ સરખી નહીં. તો જો આવી રીતે આપણે એક એક કરીને ઢોકળી વાર લેવાની છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે અહીંયા આપણું તેલ તૈયાર છે ઢોકળી તરવા માટે. તો આપણે એક એક ઢોકળી આપણે નાખતા જઈશું. જેટલી કઢાઈમાં આવે એ પ્રમાણે આપણે ઢોકળી નાખતા જઈશું. અને ફ્રેન્ડ્સ, આપણે ધીમા તાપે ઢોકળીને તળવાની છે. ધીમા તાપે તરશું તો એકદમ સરસ તરાશે અને અંદરથી જરા પણ કાચું નહીં રહે અને લાડુ પણ એકદમ સરસ બનશે. તો ગેસની ફ્લેમ ધીમી રાખી છે અને આપણે તરી લઈએ અને બાજુમાં આપણે અહીં ઢોકળી પણ વારતા રહીશું. ફ્રેન્ડ્સ, આપણે આ ઢોકળીને પલટાવી લઈએ બીજી બાજુ, જેથી કરી અને બધી બાજુ સરસ ઢોકળી તૈયાર તરાઈને તૈયાર થાય. તો આપણે પલટાવી લીધી છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આવી રીતે આપણે બધી ઢોકળી વારીને તૈયાર કરી લીધી છે. ઢોકળીને ઘણીવાર વારીને પણ ન રખાય, નહીં તો સુકાઈ જાય. સુકાઈ જાય તો અહીંયા ખુલ્લી થઈ જવાની પણ રહે. એટલે જુઓ ફ્રેન્ડ્સ, આપણે બધી ઢોકળી અહીંયા વાળી લીધી છે અને અહીંયા સાથે ધીમા ગેસ ઉપર તરાઈ પણ છે. તો જુઓ ફ્રેન્ડ્સ, આપણે ઢોકળી તરાઈ ગઈ છે. આપણે આવો આછો ગુલાબી કલર પકડે તેવી આપણે ઢોકળી તરી લેવાની છે ને ગેસની ફ્લેમ એકદમ ધીમી છે. જેટલું ધીમા તાપે આપણે કરીશું ને એટલું અંદરથી ઢોકળી જરા પણ કાચી નહીં રહે, એ વાતની ખાસ કાળજી રાખવાની છે. તો જુઓ, આપણે અહીંયા સરસ મજાની ઢોકળી એક ઘાણો તરાઈ ગયો છે. ઠંડી થાય ત્યાં સુધી આપણે બીજી ઢોકળી એક પછી એક આપણે નાખી દઈશું આવી રીતે. ફ્રેન્ડ્સ, આવી રીતે એક પછી એક આપણે આ બધી જેટલી ઢોકળી બનાવી છે તેને આપણે તરી લેવાની છે.
તો ફ્રેન્ડ્સ, અહીંયા જો આપણી ઢોકળી તરાઈ ગઈ છે બધી. હવે ગેસની ફ્લેમ કરશું બંધ અને આપણે ઢોકળીને તેલમાંથી આપણે બહાર કાઢી લેશું. અને આ ઢોકળી પણ જુઓ ઠંડી થઈ ગઈ છે. ચાકુથી બબે ટુકડા કરી નાખ્યા છે એટલે જલ્દી ઠંડી થઈ જાય. અને મિક્સીમાં આપણે પીસી લેશું, જેથી કરીને ઠંડી હોય તો મિક્સી પણ ગરમ ન થાય. તો જો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી ઢોકળી. હવે આપણે મિક્સીમાં પીસી લેશું આપણે તેને. તો જો ફ્રેન્ડ્સ, આપણે અહીં લાડવાનું ડાળું તૈયાર કરી લીધું છે. આવું દાણીદાર ડાળું રાખવાનું. આપણે આપણે મિક્સરમાં પીસવું છે. મિક્સર ન હોય તો ખાંડી દસ્તા વડે પણ પીસી શકાય. અને જો આપણે ચાકુથી આવો ગોળ સુધાર લીધો છે અને ગેસ ઉપર આપણે તપેલું મૂકી દીધું છે તપવા. અને હવે આપણે નાખીશું ઘી. તો અત્યારે આપણે બે કળશી ઘી લઈ લેશું. ગાયનું દેશી શુદ્ધ ઘી છે, ચોખ્ખું. અને જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે લાડુમાં નાખવા માટે એલચી, જાવિત્રી અને જામફળ પીસી લીધા છે. તો મિક્સર એક ખાસ ટીપ બતાવું તમને કે આવો એકદમ ફાઇન પાવડર પીસવા માટે મિક્સરમાં ચટણીનું હોય ને એમાં થોડી ખાંડ નાખીને પીસો ને તો એકદમ સરસ પાવડર તૈયાર થઈ જશે આપણો. અને અહીંયા ઘી મૂકી દીધું છે અને હવે આપણે નાખીશું ગોળ. તો ફ્રેન્ડ્સ, આપણે ઘી અને ગોળની વાટ કરવાની છે. જે ગોળ છે એને આપણે ઘીમાં ઓગાળવાનો છે, ચાસણી નથી કરવાની આપણે. ફ્રેન્ડ્સ, ગોળને જો આવી રીતે આપણે સરસ ઘીમાં ઓગાળી લેવાનો છે, જેથી કરીને ગોળમાં એકે ગાંઠા ન રહે, ગંઢી ન રહે. જે ગંઢી રહે તેને આવી દબાવી અને સરસ ક્રશ કરી લેવાની છે. અને આમાં કોઈ ચાસણીની જરૂર નથી, બસ ફક્ત અને ફક્ત આપણે એને ગોળને ઓગાળવાનો છે.
તો આવી રીતે આપણે થોડી વાર તેને હલાવતા રહેશું, જેથી કરીને ગોળ છે તે ઝડપથી ઓગળી જાય. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ રીતે આપણો ગોળ ઓગળી ગયો છે. તો હવે આપણે ઇલાયચી પાવડર, જાવિત્રી, જામફળ પાવડર આપણે નાખી દઈશું અને સરસ રીતે આપણે તેને મિક્સ કરી લઈશું અને ગેસ કરશું બંધ. હવે આપણે અને આવી રીતે બરાબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ હવે આપણે લાડવાનું દારૂ તૈયાર કરેલું છે તે નાખી અને તેને પણ સારી રીતે આપણે મિક્સ કરી લેશું. ગેસની ફ્લેમ બંધ છે. હવે આવી રીતે આપણે બરાબર તેને એક સરખું મિક્સ કરી લઈશું. જો ઘી ઓછું લાગશે તો ઉપરથી પણ આપણે ગરમ કરી અને નાખી શકાશે. તો ફ્રેન્ડ્સ, આપણે થોડું ઘી ઓછું લાગે છે તો થોડુંક આપણે ઉપરથી ઉમેરી દઈશું અને ફરી આપણે તેને સારી રીતે હલાવી લઈશું. વજનમાં જોઈએ તો આશરે સાડા ત્રણસો સાડા ત્રણસો ચારસો ગ્રામ ઘી આપણે ઉમેર્યું છે. આપણે એક કિલાના લાડુ બનાવવા હોય તો આપણે તેમાં પોણો કિલો ગોળ નાખીશું અને ત્રણસો ગ્રામ ઘી. બસ આટલું જરૂર પડે છે, વધારે જરૂર નહીં પડે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણે ઘી ગોળની વાત કરીને આ બધું આપણે લાડવાનું ચૂરમું મિક્સ કરી લીધું છે અને બિલકુલ ઠંડુ થઈ ગયું છે સાવ. તમે જોઈ શકો છો તપેલું પણ ઠંડુ થઈ ગયું છે અને આવી રીતે જુઓ, ઘી પણ બરાબર એબ્ઝોર્બ થઈ કરી લીધું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે લાડવા વારવા માટે તૈયાર છે. તો અહીંયા લાડુ રાખવા માટે આપણે સૌપ્રથમ ત્રાસ લઈ લીધો છે અને અત્યારે મારી પાસે બે ફરમાં અવેલેબલ છે, નાનો અને મોટો, અને આનાથી પણ આ વારી શકાય અને હાથની મદદથી પણ આપણે લાડુ વારી શકાય. તો ફ્રેન્ડ્સ, આપણે આ પાટલીની મદદથી આપણે લાડુ વારીશું. તો આવી રીતે જુઓ છે ને એ જ. તો આવી રીતે આપણે એક પછી એક બધા આપણે લાડુને વારી લેશું.
જો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે બધા લાડુ રેડી કરી લઈશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બધા લાડુને વારી લીધા છે. તો આપણા આટલા લાડુ બનીને તૈયાર થયા છે. તો જો ફ્રેન્ડ્સ, તમને તોડીને બતાવું કે આપણા લાડુ કેવો બન્યા છે. છે ને મસ્ત? તો ફ્રેન્ડ્સ, તમે પણ આવી રીતે બનાવજો, ખાવામાં પણ ખૂબ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, આશા છે કે તમને મારા લાડુની રેસીપી ખૂબ પસંદ આવી હશે. તો પ્લીઝ મારો વિડીયો જોઈને લાઈક કરી દેજો અને મારી ચેનલમાં નવા હો તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.